જય હિન્દ, જય ભારત. મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જો તમે પણ અમદાવાદની અંદર પોતાનું ઘર વસાવવા માંગતા હોય તો અમદાવાદ વાસીઓ માટે અને ગુજરાતની અંદર રહેતા લોકો માટે એક સારા સમાચાર છે, કારણ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના માટે નવા ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. તો આ વિડીયોની અંદર આપણે જોશું કે આ ફોર્મ કઈ કઈ જગ્યાએ ભરાઈ રહ્યા છે, આ ફોર્મ ભરવા માટે તમારે કેટલા પૈસા ભરવાના છે અને આ ફોર્મની કિંમત શું છે, આની અંદર કઈ કઈ જગ્યાએ ફોર્મ ખાલી છે અને આના ફોર્મ કેવી રીતે ભરવાના છે. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજનાની માહિતી પત્રિકા છે કે જેની અંદર ફેઝ ચાર, પાંચ, છ, સાત અને અગિયારની અંદર પંદરસો જેટલા મકાન ખાલી છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીના લોકો માટે અત્યારે આ ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. આપણે વાત કરીએ તો અહીંયા જોઈ શકો છો કે પ્રધાનમંત્રી આવાસ યોજના ફેઝ ચાર, પાંચ, છ, સાત અને અગિયાર આર્થિક રીતે નબળા વર્ગના લોકો માટે આવાસ યોજના માટેની જાહેરાત કે જેની અંદર મકાનોની આપણે વાત કરીએ તો કુલ આની અંદર પંદરસો જેટલા મકાન ખાલી છે. પંદરસો જેટલા મકાનો માટે અત્યારે ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. આની અંદર તમને ઘર છે એ નિકોલ, નરોડા, ગોતા આવા વિસ્તારની અંદર મળી રહેશે. મિત્રો, વાત કરીએ તો આ જે મકાન છે એ તમને વન બીએચકેના મળશે. આ એનો પ્લાન છે કે જેની અંદર આ લિવિંગ એરિયા છે. લિવિંગ એરિયાની સામે અહીંયા ઉપર કિચન છે, વોશયાર્ડ છે, ત્યારબાદ અહીંયા ઉપર બાથરૂમ અને અહીંયા ઉપર ટોયલેટ છે અને આ એક બેડરૂમ છે. આ જે સાઇટ લોકેશનની આપણે વાત કરીએ તો આ સાઇટનું જે લોકેશન છે એ મકરબા પોલીસ સ્ટેશન પાસે આવેલું છે. એવી જ રીતે આ આખું સાઇટનો નકશો આપેલો છે અને લોકેશન માટે તમે અહીં સ્કેન કરી શકો છો. આની અંદર આપણે વાત કરીએ તો ટોટલ એકસો ને છપ્પન જેટલા ફ્લેટ છે એ ખાલી છે. બ્લોક વાઇઝ અહીંયા ઉપર આપેલું છે કે કયા કયા ફ્લેટ કેટલી જગ્યાએ ખાલી છે. એવી જ રીતે મિત્રો, વાત કરીએ તો બીજી મકરબા પોલીસ સ્ટેશનની પાસે બીજી જે સ્કીમ છે એ પણ વન બીએચકેની છે. આની જે લોકેશન છે એના માટે તમે અહીંયા ઉપર સ્કેન કરી શકો છો અને આની અંદર ટોટલ એકસો ને ત્રીસ જેટલા ઘર ખાલી છે, જેની અંદર બ્લોક એકથી લઈ અને બ્લોક આઠ સુધી જેટલા ઘર ખાલી છે એની માહિતી આપેલી છે. મિત્રો, વાત કરીએ તો ત્રીજી જે સ્કીમ છે એ ઈશાનપુરાની અંદર આવેલી છે. આનો જે પ્લાન છે એ વન બીએચકેનો છે. આની જે સાઇટ લોકેશન છે એ પણ આટલું છે અને આની અંદર ટોટલ આઠ જેટલા ફ્લેટ ખાલી છે. ત્યારબાદ ઈસનપુરની જે બીજી સ્કીમ છે એની અંદર ટોટલ બાર જેટલા ફ્લેટ ખાલી છે. ત્યારબાદ આપણે વાત કરીએ મિત્રો તો થલતેજની અંદર, થલતેજ જેવા વિસ્તારની અંદર પણ તમને ઘર મળી રહેશે. આ ઘર વન બીએચકે છે કે જેની અંદર આ એક લિવિંગ રૂમ છે, એની સામે કિચન, બાથ અને ટોયલેટ અલગ છે, વોશ યાર્ડ પણ છે અને એક બેડરૂમ પણ આપેલો છે. આની આપણે વાત કરીએ તો આ જગ્યાએ ટોટલ એકસો ને સાઠ જેટલા ફ્લેટ ખાલી છે. મિત્રો, એવી જ રીતે અસલાલીની અંદર પ્લાન છે એ પણ વન બીએચકે પ્રકારનો છે. આની અંદર પણ જે મકાનો છે એ એકાવન જેટલા ખાલી છે. ત્યારબાદ આપણે વાત કરીએ મિત્રો તો ત્રીજી જે સાઇટ લોકેશન છે એ છે સાયન્સ સિટી રોડ સોલાની અંદર જે ઘર છે એ તમને વન બીએચકે પ્રકારનું આ ટાઈપનું મળી રહેશે. ત્યારબાદ એની અંદર ટોટલ ત્રેસઠ જેટલા ઘર ખાલી છે. ત્યારબાદ બીજો થલતેજનો જે પ્લાન છે વન બીએચકે માટેનો, ત્યાંના જે ઘર છે એ ઓગણસાઠ જેટલા ખાલી છે. એવી જ રીતે મિત્રો ગોતાની અંદર આપણે વાત કરીએ તો ગોતાની અંદર પણ ઘર ખાલી છે અને ગોતામાં ટોટલ બસો ને પંચાવન આવાસ માટે અત્યારે અરજી ચાલુ થઈ છે. એવી જ રીતે ઓઢવની અંદર આપણે વાત કરીએ તો ઓઢવની અંદર ટોટલ બસો અને ઓગણત્રીસ ફ્લેટ ખાલી છે. નાના ચિલોડાની અંદર આપણે વાત કરીએ તો નાના ચિલોડાની અંદર એકસો ને પાંત્રીસ જેટલા ફ્લેટ છે એ ખાલી છે. નરોડાની અંદર મિત્રો વાત કરીએ તો નરોડાની અંદર પણ ટોટલ પંદર જેટલા ફ્લેટ ખાલી છે. નવા નરોડાની બીજી જે સ્કીમ છે એની અંદર ટોટલ એકસો ને તેત્રીસ જેટલા ફ્લેટ ખાલી છે. અને એવી જ રીતે નિકોલની અંદર આપણે વાત કરીએ તો નિકોલની અંદર અત્યારે ટોટલ એકસો ને પચાસ જેટલા ઘર ખાલી છે. અને ત્યારબાદ સાજપુરની અંદર આપણે વાત કરીએ તો સાજપુર અમદાવાદની અંદર છ જેટલા ફ્લેટ ખાલી છે. તો આવી રીતે ટોટલ પંદરસો મકાન માટે અરજી ચાલુ થઈ છે. આગળ આપણે જોયું કે કયા કયા લોકેશનની અંદર ઘર ખાલી છે અને કઈ કઈ જગ્યાએ અરજી ચાલુ થઈ છે. હવે આપણે વાત કરીશું યોજનાના વિગતની કે આના માટે કેટલા પૈસા ભરવાના છે. તો મિત્રો, આ ફ્લેટ ખાલી તમને ત્રણ લાખ રૂપિયામાં ફાળવવામાં આવશે. ગોતા, થલતેજ જેવા વિસ્તારની અંદર જ્યારે તમને ઘર ત્રણ લાખમાં મળી રહે છે એ તમારા માટે ખૂબ જ સારું કહેવાય. મિત્રો, વાત કરીએ તો આની અંદર યોજના અંતર્ગત અઠ્યાવીસ ચોરસ મીટર કાર્પેટ એરિયાથી લઈ અને તેત્રીસ ચોરસ મીટર કાર્પેટ એરિયા છે. ત્યારબાદ મકાનની જે કિંમત છે એ તમામ સરકારી સહાય બાદ કરીને ત્રણ લાખમાં આ મકાન ફાળવવામાં આવશે. ત્યારબાદ આની અંદર મેન્ટેનન્સ પેટે ત્રીસ હજાર રૂપિયા અલગથી ભરવાના રહેશે.
આ મકાનની અંદર પાયાની તમામ સગવડો જેવી કે પાણીનો પુરવઠો, ગટર લાઇનની સુવિધા, બધી જ સુવિધા છે એ પૂરી પાડવામાં આવી છે. તો આવી રીતે આ જે મકાનો છે એ તમને ખાલી ત્રણ લાખ રૂપિયાની અંદર જ સરકાર દ્વારા પૂરા પાડવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો આની અંદર કોઈ અલગથી ચાર્જ છે એ નથી ચૂકવવાના. શરતની વાત કરીએ તો અરજદારે અરજીના ફોર્મ સાથે ડિપોઝિટ પેટે પંચોતેરસો રૂપિયા ફી ભરવાની છે અને મકાનની કુલ કિંમતના ઓછામાં ઓછા વીસ ટકા જે રકમ છે એ જો તમને ડ્રોની અંદર ઘર મળી જાય ત્યારબાદ એંસી સરખા હપ્તામાં દસ હપ્તામાં ભરવાની રહેશે. મકાનની નક્કી કરેલી પૂરેપૂરી કિંમત જ્યારે ભરપાઈ થઈ જાય ત્યારબાદ દસ્તાવેજની પ્રક્રિયા પૂર્ણ થયેથી અરજદારને ફાળવણી કરવામાં આવશે. એટલે કે જ્યારે તમે મકાનની પૂરેપૂરી કિંમત ભરી દેશો ત્યારબાદ જ તમારો દસ્તાવેજ થશે અને દસ્તાવેજ થયા બાદ તમને ઘર છે એ મળી રહેશે. હવે આની અંદર કુટુંબના તમામ સભ્યોની જે વાર્ષિક આવક છે ત્રણ લાખથી વધુ ન હોવી જોઈએ. આ યોજનાની અંદર જ્યાં જ્યાં કુટુંબનો ઉલ્લેખ છે ત્યાં કુટુંબ એટલે કે પોતે, પોતાની પત્ની, પોતાનો પતિ અને અપરિણિત બાળકો, આટલા લોકોનો સમાવેશ થાય છે. અને કુટુંબના પુખ્ત વયના સભ્ય ભારત દેશની અંદર પાકું મકાન કે જમીનનો પ્લોટ ધરાવતા ન હોવા જોઈએ. મિત્રો, વાત કરીએ તો અરજી પત્રક ઉપર ફોટો છે એ ફરજિયાત આની અંદર અપલોડ કરવાનો રહેશે. હવે કેટેગરી વાઇઝ આપણે વાત કરીએ તો કોને કેટલા ઘર મળશે, તો અનુસૂચિત જાતિના જે લોકો છે એને પ્રમાણપત્રની અંદર શું આપવાનું છે, તો કે સરકારી અધિકારી દ્વારા આપવામાં આવેલું પ્રમાણપત્ર, અનુસૂચિત જનજાતિ અને સામાજિક અને આર્થિક રીતે પછાત બક્ષી પંચના લોકોને પણ આપવાનું છે. જો કોઈ દિવ્યાંગ કેટેગરીની અંદર ભરે છે તો એમને સિવિલ સર્જનનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. મિત્રો, બીજી શરતની આપણે વાત કરીએ તો આરક્ષણ કેટેગરીની અંદર સમાવેશ અરજદારે પોતાની જાતિ અંગેની સાચી વિગત કાળજીપૂર્વક ભરવી, ખોટી કેટેગરી દર્શાવી અને અરજી ફોર્મ જે દર્શાવશે એનો આપોઆપ રદ થશે અને ખોટી કેટેગરી બતાવી અને જે તે કેટેગરીનો લાભ લેવો તે ફોજદારી ગુનો બને છે. મિત્રો, વાત કરીએ તો આરક્ષિત કેટેગરીમાં પૂરતી અરજી ન આવે તેને આરક્ષિત કેટેગરીમાં તબદીલ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીએ તો આ જે મકાન છે એ તમે સાત વર્ષ સુધી ભાડે નથી આપી શકતા કે વેચી પણ નથી શકતા. અરજદારે ફોર્મ ભરતા પહેલાં જે તે યોજનામાં ખાલી રહેલ મકાન માટે અરજી કરતા હોય તેવા ખાલી મકાનની મુલાકાત સ્વખર્ચે કરી લેવાની રહેશે અને મકાનની ફાળવણી થઈ ગયા બાદ કોઈ પણ પ્રકારની વાદ વિવાદ ચલાવવામાં આવશે નહીં. અરજી કરવાની જે અંતિમ તારીખ છે ત્યાર સુધીની અંદર ઉમેદવારની જે ઉંમર છે અઢાર વર્ષથી પૂર્ણ થયેલી હોવી જોઈએ અને ઉંમર અંગે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો જન્મનો દાખલો આપવાનો રહેશે. આની અંદર મહત્તમ ઉંમર કેટલી હોવી જોઈએ એના અંગે કોઈ સ્પષ્ટતા નથી કરવામાં આવી અને વ્યક્તિ દીઠ એક જ ફોર્મ ભરવાનું રહેશે. એકથી વધારે જો ફોર્મ માલુમ પડે તો ફોર્મ રદ કરવામાં આવશે.
મિત્રો, વાત કરીએ તો આની અંદર વેઇટિંગનું અલોટમેન્ટ મળ્યું હોય તેવા કેસમાં ફાઇનલ કેન્સલ કરાવવાની ડિપોઝિટ છે એ પૂરેપૂરી પરત મળી જશે. ત્યારબાદ અરજદાર છે એ સાત વિકલ્પ પૈકી એક વિકલ્પ છે એ પસંદ કરી શકે છે. આ યોજનાની અંદર આપણે વાત કરીએ તો આ ફોર્મ છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે જે એ ત્રણ અગિયાર બે હજાર પચીસ રહેશે. ત્યારબાદ કોઈ પણ ઓનલાઈન અરજી કે વિનંતી પત્ર સ્વીકારવામાં આવશે નહીં. એટલે કે આ ફોર્મ તમે નવેમ્બર સુધી ભરી શકશો અને એકત્રીસ તારીખ જે છે એ ત્રણ તારીખ આપેલી છે, ત્રણ નવેમ્બર સુધી આ ફોર્મ છે એ ચાલુ રહેશે. હવે આ ફોર્મની યોજનાના મુખ્ય વિશેષતાની આપણે વાત કરીએ તો આની અંદર આકર્ષક એલિવેશન છે, ભૂકંપ પ્રતિરોધક બાંધકામ છે, વિટ્રીફાઈડ ટાઇલ્સ પણ છે, સેન્ડવિચ કોન્ક્રીટનું કિચન પ્લેટફોર્મ છે, પાવડર કોટેડ એલ્યુમિનિયમ ગ્લાસ અને સ્લાઇડિંગ વિન્ડો પણ છે. ત્યારબાદ મુખ્ય દરવાજો બંને સાઈડ લેમિનેટ સીટનો છે. કેમ્પસની અંદર આરસીસીના રસ્તા પણ છે. પાર્કિંગમાં તેમજ તમામ જરૂરી સુવિધાએ પાર્કિંગ પણ છે અને નિયમ મુજબ સ્ટાન્ડર્ડ કંપનીની લિફ્ટ પણ આની અંદર આપેલી છે. તો આ છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર અત્યારે અગિયારસો પંદરસો જેટલા મકાનો માટે ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. જગ્યાની આપણે વાત કરીએ તો આ થલતેજની પાસે કુલ ઓગણપચાસ આવાસ છે. ત્યારબાદ ગોતાની અંદર બસો ને પંચાવન જેટલા આવાસો છે. ઓઢવની અંદર બસો ને ઓગણત્રીસ આવાસ છે. નાના ચિલોડાની અંદર એકસો ને પાંત્રીસ, નરોડાની અંદર પંદર, ત્યારબાદ એવી જ રીતે એસપી રિંગ રોડ હંસપુરાની પાસે એકસો ને તેત્રીસ, નિકોલ ગામની પાસે એકસો ને પચાસ આવાસ છે. ત્યારબાદ નરોડા પાટિયાની પાસે છ જેટલા આવાસો ખાલી છે. તો આવી રીતે કુલ પંદરસો અને સત્યાસી આવાસ માટે ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. સ્કીમ કોડની આપણે વાત કરીએ તો ઈડબ્લ્યુએસ પચાસ એકાવન ત્રેસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર અને તોતેર આ સ્કીમ છે કે જેની અંદર અત્યારે ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. મિત્રો, જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે.